આવી અક્ષરધામ તે અવનીમાં જે દેહધારી થયા, આપ્યા સુખ યપાર ભક્ત જનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેને કરુણા કરી. વંદો મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. શિષ્ય કહે હું સઠમતી રતિ ન સંયમજો રે, મન બુદ્ધિ ચિત્ત માયના માહેરા તેમજ માયનું ચિત્ત. વેરી તે વાલા જાણ્યા એહ મોટું યજ્ઞાન. ઘર થકી ધૂતાપણું ન કર્યું મેં દીદાન. નિષ્કુળાનંદ સ્વામી શિષ્ય એવું કહે છે સ્વામી કે હું સઠમતી એટલે સઠમતી એટલે લુચ્ચા થાય, લુચ્ચા. એ કાંઈ સમજો જ નહીં સ્વામી કે. મન બુદ્ધિ એ મેં મારા માયના, તેમજ ચિત્ત છે એને પણ મેં મારું માન્યું છે. આ બધાય વેરી છે. સ્વામી કે એને મેં વાલા જાણ્યા, એ વાલા જાણ્યા ને એનું નામ અજ્ઞાન. આપણા હોય એને આપણે ન જાણતા હોય, આપણા ન હોય એને આપણે આપણા માનીએ. સ્વામી કે આ મૂળથી જ ધૂતારા છે, પણ આપણે જેને સાચા માનીએ ને એ બધા ખોટા છે. આપણે જેને ખોટા માનીએ ને એ બરાબર એ બધા સાચા છે. પણ જ્યાં સુધી આપણને એની ગમ ના પડે ત્યાં સુધી સાચું છે એ ખોટું મનાય, ખોટું છે એ સાચું મનાય. સ્વામી કે વળી વળી કરજો વાર્તા, લડી લડી લાગુ પાય. મળી મળી માનિસ મહાપ્રભુ, કડી કડી કેજો કાંઈ.
કડી કડી કેજો કાંઈ એટલે યુક્તિથી કેજો એમ કે છે, સમજા? આ બધાય મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર. અહંકાર છે ને બહુ ખરાબ છે. અભિમાન એ પણ બહુ ખરાબ છે. એ પોતે પોતાનું જ ડાપણ કરતા હોય, પોતે પોતાને જ સરસ માનતા હોય, પણ અહંકાર તો કોઈનું રહ્યું નથી અને કોઈનું રહેવાનું પણ નથી. નિષ્કુળાનંદ સ્વામીએ ચોસઠ પદીમાં લખ્યું, જેને ગણ્યું પોતામાં ગુણ, હું પણ છું કોઈક કામનો, ત્યારે મળ્યો માયાને લાગ. આપણામાં અહમ આવે ને એટલે માયાને લાગ મળે છે, અને જેવો માયાને લાગ મળે એવો આપણે ખુવાર થવાનો વારો આવે. એટલે અહંકાર છે ને કોઈ પ્રકારનો ન આવવા દેવો. ભણેલા હોય તો એનો અહંકાર હોય. SWAMI તો એવું આમાં કહે છે કે કાંઈ ના આવડતું હોય તો એનોય અહંકાર હોય કે મને કાંઈ નથી આવડતું. એટલે બહુ વિચાર કરવાનો છે. જ્યારે અહંકારનો કોટો આપણામાં આવે ત્યારે સમજી લેવું કે ત્યાંથી આપણે કાંઈક પાછા પડવાના થયા છે. અમારામાં એવું હોય સાધુમાં કે ગુરુજી તમે ગમે એટલા હોશિયાર હો, કાંઈ તમારામાં ઘટતું ના હોય તોય ગુરુજી તમને ટક ટક કર્યા જ કરે. અને શિષ્ય જો એ ટક ટક સહન કર્યા કરે ને તો એ દિન પ્રતિદિન વૃદ્ધિને પામતો જાય છે. તમારામાં સંસારમાં તમારે કોઈને ઘડવો હોય ને, પછી ખેડૂત હોય તોય ભલે, નોકરિયાત હોય તોય ભલે, વેપારી હોય તોય ભલે, અને સોની હોય તોય ભલે, તમે તમારા છોકરાઓમાં કામ કરાવતા હો અને સારું કામ કર્યું હોય ને તોય તમે થોડીક એમાં ક્ષતિ બતાવો, એટલે ઓલાને એમ થાય કે હજી કાંઈક સુધારો કરવો, એટલે પછી એ સુધારો કરે. સારામાં સારું જ કર્યું હોય પણ ઘડનારો માણસ છે ને એ એમાં ક્ષતિ બતાવે છે. ઓલો સોની હતો ને સોની, પછી એને ત્યાં એનો સંબંધીનો છોકરો કામ કરવા રોકાણો, સોની કામ શીખવા માટે. એટલે એનો મામો કહે કે ભાણા હજી થોડુંક આ બા કામ બરાબર નથી થતું. પછી એમ કરતાં કરતાં એક વખત એને સારું કામ કર્યું તોય એના મામાએ કીધું કે ભાણા બરાબર નથી થતું, એ કે હજી મને સંતોષ નથી. પછી એને એ ઘરેણું સાચવી રાખ્યું, મૂકી દીધું. પછી બે ચાર મહિના પછી એને કોઈકને આપ્યું ને પછી એ એની પેઢીએ આવી અને એના મામાને બતાવ્યું. એટલે એના મામાને એમ કે આ કોઈકનું બીજાનું કરેલું છે, એટલે કે ભાણા આવું કરીને કે તો બરાબર કામ કહેવાય કે આપણે સોનીના કામ પ્રમાણે. પછી ઓલો છોકરાએ જ ઘડેલું હતું, એને કીધું મામા આ તો મારું ઘડેલું જ છે. પછી એનો મામો કીધું કે ભાણા હવે તું આથી સારું કામ નહીં કરી શકી. એમ જ્યારે આપણને કોઈ પણ પ્રકારનો અહંકાર આવે પછી સમજી લેવાનું કે આપણામાં હવે અહીંથી આગળ આપણી પ્રગતિ નહીં થાય. આપણી પ્રગતિ તો એટલે થવી જોઈએ, આપણે કહીએ ને ખેડૂત લોકોની ભાષામાં વાળ વધતો હોય ને પછી એમાં સમરા નીકળે, સમરા નીકળે એટલે ખેડૂત એમ વિચાર કરે કે હવે આ વાળ વધશે નહીં અને હવે પોલો થાહે. એમ આપણામાં કાંઈક હુંપણાનું અહમ આવે, ત્યાગીપણાનું અહમ આવે કે રાગીપણાનું અહમ આવે કે પૈસાનું અહમ આવે આપણને, તો સમજી લેવાનું કે અહીંથી આપણી સત્સંગમાં હવે પ્રગતિ નહીં થાય.
એટલે સદગુરુ આપને ગમે એવી ડિગ્રી આપે, ગમે એવી પદવી આપે, પણ આપણે તો એવો જ ભાવ રાખવાનો. સત્સંગમાં સ્વામિનારાયણે કેવો ભાવ રાખ્યો ખબર છે? મહારાજે પોતે વચનામૃત મધ્યના અઠાવીસના વચનામૃતમાં લખ્યું કે હું ભગવાનના ભક્તનો ભક્ત છું અને એની ભક્તિ હું કરું છું, એ જ મારે વિશે મોટો ગુણ છે. જુઓ, સ્વામિનારાયણ હવની વાહે સત્સંગમાં આવ્યા હતા. હવની વાહે જ કહેવાય ને. રામાનંદ સ્વામી મહારાજને એક વર્ષ પછી ધામમાં વયા ગયા. સત્તાવનમાં મહારાજને Diksha આપી અને અઠ્ઠાવનમાં સ્વામી ગુરુજી ધામમાં જતા રહ્યા. પણ મહારાજને આ જ ભાવ હતો કે બસ હું તમારા ભક્તનો દાસ છું. અને એ હવની વાહે આવ્યા તો અને આ ગુણ હતો મહારાજનો, તો એ હવની મોર થઈ ગયા. હવની મોર થઈ ગયા એટલું જ નહીં, મહારાજે એમની ધર્મ, રામાનંદ સ્વામીએ ધર્મધુરા સોંપી, છતાંય મુક્તાનંદ સ્વામી પાસે આવીને મહારાજે મુક્તાનંદ સ્વામીને વિશે કાયમી માટે ગુરુ ભાવ રાખ્યો છે. ભલે મહારાજ કે અમે મહારાજ કે અમને સ્વામીએ ધર્મધુરા સોંપી, પણ અમે મુક્તાનંદ સ્વામીને હજી ગુરુ તરીકે માનીએ છીએ. એમ અહીંયા નિષ્કુળાનંદ સ્વામી એમ કહે છે હૃદય પ્રકાશમાં, આ બધાય આપણે જેને આપણા માનીએ ને એ આપણા કોઈ નથી. એટલે નિષ્કુળાનંદ સ્વામી હવે સદગુરુ જે મુમુક્ષુને ઉપદેશ આપે છે એ કડી આપણે હવે વાંચીએ. સદગુરુ કહે નખ શિખા લગી, અંગ માહી અહંકાર, અહમ મમત કરી માન્યો, યત કિંચિત કહીએ લગાર.
સદગુરુ શિષ્યને એમ કહે છે કે અંગો અંગમાં અહંકાર ભર્યો છે. અહમ મમત્કારી માયનું યત કિંચિત કહીએ લગાર. બધી બાબતમાં અહંકાર, એમ કે એક બાબતમાં હોય તો એ સમજી શકાય. હું પુરાણી, હું પંડિત, હું ડાયો, હું બુદ્ધિવાળો, હું હોશિયાર, હું કાળો, હું ધોરો, હું ગોરો, આવું આવું બધું છે ને અહંકારમાં આવે છે. મન સંકલ્પ મોરે કહ્યા, બુદ્ધિ નિશ્ચયના બહુ, ચિતે રાયખા ચિતવી તે હું ને મારું સહુ. મારા માતને તાત છે, મારા ભગીની ભાઈ, મારે જાતને નાત છે, મારા સગાને સાય. સૂત કલત્ર સંબંધી મારું કુળ કુટુંબ, એને અર્થે આતને સૌ કષ્ટ વિષમ. એહ મારા હું એહનો તજુ નહીં ત્રયકાળ, મમત એહ મેલું નહીં કરું નિત્ય પ્રતિપાળ. મારા માતા પિતા ને મારા ભાઈ ને મારા ઘરવાળા ને મામો ને કાકો ને માસી ને આ બધાય ગમે એનું અભિમાન, બીજું કંઈ નહીં. હે આ અહમ મમત્વ છે ને એ કાઢવું ને એ બહુ કઠણ છે. જ્યાં સુધી ભગવાનના ભક્તનો મહિમા ન સમજાય ત્યાં સુધી આ આ બધાયનું આપણને અભિમાન હોય. SWAMI એટલું જ કહેવા માગે છે કે જેટલા દુનિયામાં હગાવાલા છે એમાંથી આપણે પ્રીતિ તોડવાની અને ભગવાન, ભગવાનના ભક્ત, સત્સંગ એમાં પ્રીતિ જોડવાની છે.
જે મારા છે એ આપણા કોઈ નથી, અને આપણા કોઈ નથી માનતા ને એ જ આપણા સાચા હગા છે. એ તો જ્યારે દેશકાળ આવે ને તો ખબર પડે કે આપણે જેને આપણા માનતા હતા એ આપણા કોઈ ના નીકળ્યા. અને ભગવાનના ભક્ત છે ને એને આપણે સત્સંગી સમજતા હતા, પણ એ જ આપણા સાચા હગા છે. બહુ વિચાર કરી કરી સ્વામીએ આ બધું લખ્યું છે, અને સ્વામીએ મૂક્યું છે ને એટલે આ બધી સ્વામી લખી શકે છે. નિષ્કુળાનંદ સ્વામીએ પોતે આ બધું છોડી દીધું છે. મહારાજના એક વેણે નિષ્કુળાનંદ સ્વામીએ ભેખ લઈ લીધો છે. મહારાજે ખાલી એટલું કીધું કે હવે પરમહંસ દશાગ્રહો સીધ દુઃખના દરિયામાં વહો. મહારાજ સ્વામીને કે સ્વામી આ સંસાર છે ને એ દુઃખનો દરિયો છે, હવે આ દુઃખના દરિયામાંથી બહાર નીકળો. ખાલી મહારાજે તો એને ભોમિયા તરીકે જ લીધા હતા, અને નિષ્કુળાનંદ સ્વામીએ એની પૂર્વ તૈયારી પણ મહારાજ માટે કરી. જમવાનું સાથે લીધું, એને ખબર છે કે રણમાં પાણી ના મળે, તો મહારાજ હાટું થઈને પાણીની બતકે સ્વામીએ ભરી લીધી. રસ્તામાં ટીમણ એટલે સૂકો નાસ્તોય મહારાજ માટે લઈ લીધો હતો. અને ભિખારી મળ્યો, અઘોરી મળ્યો, પાણી દેવરાવી દીધું, નાસ્તો દેવરાવી દીધો, બે પાંચ કોરી હતી કોરીએ દેવરાવી દીધી મહારાજે. અને પછી મહારાજે ચરિત્ર આદર્યું. લાલજી ભગતને કે તરસ લાગી. લાલજી ભગત કે મારા તરસ તો મને લાગી, પણ કરવું હું, આપણી પાસે થોડુંક હતું પાણી, એ તમે કહો કે આને દઈ ગયો, મેં આપી દીધું. એટલે મહારાજે ચરિત્ર એવું સરસ કર્યું કે લાલજી ભક્તને એમાં પણ સંશય ના થયો.
આ આ લાલજી ભગતની સમજણ હતી. એ રણમાં નિષ્કુળાનંદ સ્વામી કે મહારાજને તરસ લાગી ને એટલે અમે લાલજી ભગતને કીધું કે આ પાણી પીવો ને, આ ઘણું બધું પાણી છે. લાલજી ભગત કે પણ પ્રભુ આ પાણી તો સમુદ્રનું છે, ખારું હોય ને, આ થોડું પીવાય કે. લાલજી ભક્તને એમ સંશય ના થયો કે આ બધું દઈ દીધું ને હવે પાણીનું કરે છે કે હતું એ પીધું નહીં, પીવા ના દીધું, એવો ઘાટ ન થયો લાલજી ભગતને. એટલો જ વિચાર કે જે કાંઈ કરે છે એ ભગવાન એ આપણા હિત માટે કરે છે. લ્યો. અને વાસ્તવિક એમ જ હતું. નિષ્કુળાનંદ સ્વામીનું હિત કરી નાખ્યું ત્યાંથી મહારાજે. સ્વામી તો બહુ રાજી થયા, ઓહો મહારાજ આવું તો મેં ધાર્યું નહોતું કે મને. પછી સ્વામી કહે મહારાજ મેં રામાનંદ સ્વામીને કીધું હતું કે મને સાધુ કરો, પણ રામાનંદ સ્વામીએ એમ કીધું કે અમારે જરૂર પડશે ને ત્યારે અમે તમને બોલાવી લેવું. અત્યારે એ બોલાવ્યા સ્વામીએ અમને કે જરૂર પડીને ત્યારે. કોઈ પ્રકારનું એમ ના થયું કે આવું કામ હું કરું બીજો ના કરે. હે લાલજી ભગતના પરીક્ષા લેવામાં મહારાજે કાંઈ બાકી નહોતી રાખી, અને છતાંય લાલજી ભગત એ પરીક્ષામાં પાસ થઈ ગયા, તોય અહમ ના આવ્યું લાલજી ભગત. એમ સ્વામી અહીંયા એવું કે છે, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર આ બધાય છે ને સાવકાર ચોર છે. મન અહીંયા આપણે બેઠા હોય સભામાં પણ ક્યાંય વાઘરી વાળે વયું જાય એ ખબર પડે? એ ચોર. બીજું શું? ચોરનો અર્થ કાંઈ બીજું કાંઈ નથી. તમારી પાસેથી ગમે ત્યાં છટકીને જગતના ઘાટ મંડે ઘડવા, આ ચોર મોટામાં મોટો મન છે. એટલે નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું છે કે મમત ને અહમ ને મારું તારું ને ભાઈ ને ભાભી ને આ બધાય છે ને ચોર છે. એટલે આ ચોરથી આપણે ચેતતા રહેવું તો આપણને જરાય વાંધો ન આવે. ઘરના જ ઘરના જ્યારે આપણને દુઃખ આપે ને ત્યાં આપણને બહુ અફસોસ થાય છે. એમ આ મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર છે ને એ બધાય ઘરના ચોર છે. એટલે આનાથી આપણે ચેતતા રહેવું. સહજાનંદ સ્વામી મહારાજની જય.